શહેરા તાલુકાના ભદ્રાલા ગામમાં ફરજ દરમિયાન બોગસ દસ્તાવેજોને આધારે લગ્ન સર્ટિફિકેટ આપનાર તલાટીને કરાયા સસ્પેન્ડ. નાયબ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કરાયા સસ્પેન્ડ. બોગસ દસ્તાવેજ અને અધૂરા દસ્તાવેજને આધારે આપવામાં આવેલા લગ્ન નોંધણી સર્ટિફિકેટમાં ભ્રષ્ટાચાર આચરીને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હોવાનું સામે આવતા તલાટીને કરાયા સસ્પેન્ડ. તલાટી પીએમ પરમાર દ્વારા શહેરા તાલુકાના ભદ્રાલા ગ્રામ પંચાયત 571, કાલોલ તાલુકાના મલાવ ગ્રામ પંચાયતમાં 1502 અને ઘોઘંબા તાલુકાના કણબીની પાલી ગ્રામ પંચાયતમાં 62 લગ્ન નોંધણી કરી લગ્ન સર્ટિફિકેટ આપ્યા હોવાનું સામે આવ્યું છે. તલાટી પીએમ પરમાર દ્વારા આપવામાં આવેલા લગ્ન નોંધણી સર્ટિફિકેટ પૈકીના મોટાભાગના સર્ટિફિકેટ બોગસ દસ્તાવેજ અને અધૂરા દસ્તાવેજોને આધારે સર્ટિફિકેટ આપવામાં આવ્યા હોવાનું પણ પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. બોગસ દસ્તાવેજ અને અધૂરા દસ્તાવેજને આધારે આપવામાં આવેલા લગ્ન નોંધણી સર્ટિફિકેટમાં ભ્રષ્ટાચાર આચરીને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હોવાનું સામે આવતા તલાટીને કરાયા સસ્પેન્ડ. તલાટી પીએમ પરમાર દ્વારા શહેરા તાલુકાના ભદ્રાલા ગ્રામ પંચાયત 571, કાલોલ તાલુકાના મલાવ ગ્રામ પંચાયતમાં 1502 અને ઘોઘંબા તાલુકાના કણબીની પાલી ગ્રામ પંચાયતમાં 62 લગ્ન નોંધણી કરી લગ્ન સર્ટિફિકેટ આપ્યા હોવાનું સામે આવ્યું છે. તલાટી પીએમ પરમાર દ્વારા આપવામાં આવેલા લગ્ન નોંધણી સર્ટિફિકેટ પૈકીના મોટાભાગના સર્ટિફિકેટ બોગસ દસ્તાવેજ અને અધૂરા દસ્તાવેજોને આધારે સર્ટિફિકેટ આપવામાં આવ્યા હોવાનું પણ પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.